શિવ શિવ. નીલકંઠ મહાદેવ, આપણે એકસો પચાસ રિંગ રોડમાં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે બાર ચારથી અઢાર ચાર સુધી. અને શિવ વિશેની જે ખરેખર કોઈ પાસે માહિતી નથી એ બધી માહિતી કથામાં આપવામાં આવશે અને એક વૈજ્ઞાનિક રીતે શિવકથા હું કરવા કરું છું. અને તળાજા એટલે કે નરસિંહ મહેતાની જન્મભૂમિ છે, ત્યાં છેલ્લા વર્ષોથી અન્નક્ષેત્ર ચલાવું છું. રોજ પાંચસો કરતાં વધારે ગરીબો નિરાધારોને અમે જમવાનું આપીએ છીએ અને એ એના લાભાર્થી જ અહીંયા શિવકથા થઈ રહી છે. તો આપ સૌને બધાને વિનંતી કે અહીંયા રાજકોટમાં નીલકંઠ મહાદેવ એકસો પચાસ રિંગ રોડ, અહીંયા કથા સાંભળવા બધા આવો અને મહાદેવની એવી વાતો જે ખરેખર અલૌકિક વાત છે. મહાદેવ વિશે મારો એક સૂત્ર છે કે હર હર મહાદેવ, હર ઘર મહાદેવ. મહાદેવની વાત ઘરે ઘરે સુધી પહોંચાડવાનો મેં સંકલ્પ કર્યો છે અને એ માટે જ આ શિવકથા છે. તો આપ સૌ સાંભળવા પધારો એવી આશા સાથે શિવ શિવ.
બાપુ, શું કહેશો, અત્યારે ફાઇવજી ટેકનોલોજી છે, નાના નાના બાળકો મોબાઈલ વિના જમતા નથી, તો અત્યારના યુગમાં જે આ કથા છે એ આ એક વિલુપ્ત થતું હોય કે આપણા બાળકોને કોઈને નહીં ખબર, તો આના માટે જાગૃતિ માટે શું કરો?
બહુ સરસ સવાલ છે. અત્યારે જ્યારે મોબાઈલમાં બધા પડી ગયા છે અને જે આપણો ધર્મ ખોવાઈ રહ્યો છે, દરેક ધર્મમાં જ્યારે નાના હોય ને ત્યારથી જ એને ધર્મ વિશે શીખવવામાં આવે છે. પહેલાં એને ધર્મ વિશે શીખવવામાં આવે છે અને પછી અભ્યાસ કે એ બધું કરવામાં આવે છે. પણ આપણે એક તકલીફ એવી છે કે આપણા છોકરાને ધર્મ સિવાયનું બધું શીખવવામાં આવે છે, પણ ખરેખર કોઈને ખબર નથી કે સાચું મોટિવેશન આ મહાપુરાણો છે. મહાપુરાણોમાં જે બધી વાત છે એકવાર તમે સાંભળો તો મોટિવેશન સાંભળવાની જરૂર પણ નહીં પડે એવા આપણા મહાપુરાણો છે. પણ એક વાતનો આનંદ છે કે પહેલાં કરતાં ઘણું ધર્મ વધી રહ્યો છે, ધર્મ પ્રચાર વધી રહ્યો છે. અત્યારે દરેકના મોબાઈલમાં સ્ટેટસમાં આપણે માતાજીના અને મહાદેવના સ્ટેટસ જોઈએ છીએ, એ વાતનો મને આનંદ છે.
કેટલા વર્ષથી આપ કથાકાર છો અને કઈ કઈ જગ્યાએ આપ કથા કરી ચૂક્યા છો? અંદાજે કેટલી કથા કરી છે?
હું છેલ્લા ઘણા વર્ષોથી કથા કરું છું ને મારી દરેક કથા લાઈવ આવે છે. આ કથા આપણને ચૈત્ર વૈશાખ મહિનાની હિસાબે તારીખ ન મળી, બાકી આસ્થાથી લઈને તમામ ચેનલોમાં મારી લાઈવ કથા આવે છે અને છેલ્લા ઘણા વર્ષોથી હું અન્નક્ષેત્ર ચલાવું છું.